મહેસાણાના આંબલિયાસણ રેલવે સ્ટેશન પર વડનગરથી વલસાડ સુપરફાસ્ટ ટ્રેનનું સ્ટોપેજ. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલની મહેનત રંગ લાવી. અમદાવાદ ડિવિઝનના આંબલિયાસણ રેલવે સ્ટેશન પર વલસાડથી વડનગર ટ્રેનનું સ્ટોપેજ. જનતાની માગણી સ્વીકારતા આનંદ હી આનંદ. મહેસાણાના કાર્યશીલ સાંસદ હરિભાઈ પટેલના પ્રયત્નોથી ટ્રેનનું સ્ટોપેજ. આંબલિયાસણની જનતાએ રેલવે તંત્ર અને સાંસદશ્રીનો આભાર વ્યક્ત કર્યો. તારીખ 16/7/2025થી આંબલિયાસણ સ્ટેશન પર થોભશે વડનગર વલસાડ ટ્રેન. આંબલિયાસણ સ્ટેશન પંચાયતના સરપંચ શ્રી ગીતાબેન મહેશભાઈ દ્વારા ટ્રેનનું કરાશે સ્વાગત. વડનગરથી વલસાડ ટ્રેનનું આંબલિયાસણ તેમજ આજુબાજુના ગામોના આગેવાનો દ્વારા પણ ટ્રેનનું સ્વાગત કરાશે. 20થી 25 ગામો સાથે સંકળાયેલું આ રેલવે સ્ટેશન વધુ ધમધમતું બનશે. ONLINE TV NEWS, reporter Farooq Memon, Kheralu.